નાની ઉંમરથી જો બાળકોને આની આદત પાડવામાં આવે તો એ લોકોને લાંબા સમય સુધી આંખ સંબંધિત સમસ્યાઓ ના આવે. એવા તમામ લોકો માટે સપ્તામૃત લોહ એ ખાસ અને શ્રેષ્ઠ મેડિસિન સાબિત થાય છે. શું કરવાનું છે? માત્ર એક ચપટી સપ્તામૃત લોહનો પાવડર લેવાનો છે, એની અંદર એક ચમચી શુદ્ધ મધ નાખીને તેનો પેસ્ટ તૈયાર કરવાનો છે અને આ જે પેસ્ટ તૈયાર થયો છે એ સવારે, બપોરે, સાંજે, રાત્રે એક જ વખત બનાવવાનો છે, આપવાનો 4 વખત છે. એક ચપટી માત્ર સપ્તામૃત લોહ, એક ચમચી મધ નાખીને સારી રીતે પેસ્ટ કરીને સવાર, બપોર, સાંજે એને ચટાડી દેવો, તો આંખ સંબંધિત સમસ્યાઓથી બચવા માટે શ્રેષ્ઠ ટોનિક સાબિત થાય છે. જે લોકો પરિપક્વ ઉંમરના છે, જે લોકો તરુણ અવસ્થાના છે, યુવા અવસ્થાના છે, યંગ લોકો છે, આવા લોકોએ 2 કે 3 ચપટી લઈ શકાય. પરંતુ નાના જે 14 વર્ષથી નાના જેટલા પણ બાળકો છે, 3 વર્ષથી મોટા, 14 વર્ષથી નાના તમામ બાળકો માટે એક ચપટી સપ્તામૃત લોહ કાફી છે. પણ ધ્યાન એ રાખવાનું છે, જે કંઈ મધ આપણે વાપરતા હોય એ શુદ્ધ હોવું જોઈએ, જેથી કરીને આંખ સંબંધિત આ શ્રેષ્ઠ ટોનિક બનાવીને તમે ઉપયોગ કરો અને આંખ સંબંધિત અનેક સમસ્યાઓથી બચી શકાશે.